નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સોશ્યિલ આર્મી ગ્રુપ દ્વારા લાઈવ બ્લડ બેંક વેબસાઇટ અને એપ્લિકેશન ધરાવતું સ્ટેન્ડી મશીન લોન્ચ કરવામાં આવ્યું. સોશ્યિલ આર્મી ગ્રુપ દ્વારા લાઈવ બ્લડ બેંક વેબસાઇટ અને એપ્લિકેશન ધરાવતું સ્ટેન્ડી મશીન લોન્ચ કરવામાં આવ્યું. આ મશીન થકી સરળતાથી લોકો સીધા લાઈવ બ્લડ બેંકના ડોનર લિસ્ટમાં રજીસ્ટ્રેશન કરી શકશે તથા લોહીની જરૂરિયાત ધરાવતા લોકો પણ આમાં રિક્વેસ્ટ નાખી અને મદદ મેળવી શકશે અને એમના વિસ્તારમાં જ્યારે પણ આકસ્મિક સમયે અને જરૂરિયાતના સમય પર તેમનો સંપર્ક કરી લોહીની જરૂરિયાત સરળતાથી પૂર્ણ કરી શકાશે. આ મશીન સુરતના વિવિધ વિસ્તારોમાં શોરૂમ, દુકાન, મોલ અને દરેક જાહેર સ્થળ પર જ્યાં લોકોની અવરજવર વધારે રહેતી હોય ત્યાં ઇન્સ્ટોલ કરવામાં આવશે અને આ મોડલને આવનાર સમયમાં વિસ્તૃત રીતે જરૂરી માર્ગદર્શન હેઠળ સમય પ્રમાણે ભારતના વિવિધ શહેરોમાં પણ કરવામાં આવશે, જેથી લોકોને આકસ્મિક અને જીવલેણ બીમારી દરમિયાન લોહી માટે પડતી હાલાકીની સરળતાથી નિવારી શકાશે. બ્યુરો ચીફ સુનિલ ગાંજાવાલા, તુફાન એસબી ન્યૂઝ, સુરત.
આ સ્ટેન્ડી શેના માટે છે?
આ સ્ટેન્ડી સોશિયલ આર્મીનો પ્રોજેક્ટ લાઈવ બ્લડ બેંક છે એની છે. અમે લોકો રસ્તા ઉપર ઊભા રહીને જે ડેટા કલેક્શનનું કામ કરતા હતા એ હવે અમે ડિજિટલ માધ્યમથી આ સ્ટેન્ડી દ્વારા કલેક્શન કરવાના છે, એના માટેની છે.
આ સ્ટેન્ડીમાં જે ડેટા ઉમેરાશે તે ક્યાં વપરાશે?
આ સ્ટેન્ડીમાં જે ડેટા ઉમેરાશે એ ડેટા આપણે જે ઇમરજન્સીમાં બ્લડની જરૂરિયાત ઊભી થાય છે તો આ જે લોકો આમાં રજિસ્ટ્રેશન કરશે એમને અમે ફોન કરશું અને ઇમરજન્સીમાં જ્યારે પણ બ્લડની જરૂર પડશે ત્યારે આ ડેટાનો ઉપયોગ કરીને અમે એમને મદદ કરીશું.
લોકોને શા માટે આ સ્ટેન્ડીમાં પોતાનો ડેટા એડ કરવો જોઈએ?
લોકોને આ સ્ટેન્ડીમાં ડેટા એડ કરવાથી ફાયદો એ થશે કે એ લોકો ડાયરેક્ટ સીધા જેમને જરૂરિયાત છે એમના સુધી અમારા થકી પહોંચી શકશે. બ્લડની જ્યારે પણ ઇમરજન્સીમાં જરૂર હોય ત્યારે અમે એમનો સંપર્ક કરતા હોઈએ છીએ, તો આમાં રજિસ્ટ્રેશન કરવાથી એ ડાયરેક્ટ સીધો જરૂરિયાતમંદ સુધી પહોંચી શકશે.
આમાં કેવી રીતે લોકો પોતાનો ડેટા એડ કરી શકશે?
આ સ્ટેન્ડી અલગ અલગ શોરૂમ અને અલગ અલગ વિસ્તારમાં રજિસ્ટર્ડ થશે. તો આ સ્ટેન્ડીમાં અમારું આ એક વેબસાઇટનું પેજ છે, એમાં બીકમ અ ડોનરમાં ક્લિક કરીને એમનું ફોર્મ ફિલઅપ કરી શકે છે. નામ, age, date of birth, address, mobile number, blood ગ્રુપને આ બધી ડિટેલ્સ સિલેક્ટ કરીને સબમિટ કરશે એટલે અમારી વેબસાઇટમાં આ ડેટા અમારી પાસે આવી જશે.
Thank you.